વાત નથી ભાઈ, બરોબર? એ ખોટી વાત જ નહીં કરવાની. હવે તમને હું સાંભળું છું, સાંભળીશ નહીં, એક અક્ષર બોલતા નહીં, બરોબર? બીજા જેવું મારવું છે ભાઈ, કાયમી તાળું મારી દઈશ તમારા પ્રશ્નો ઉપર. હું હવે ભાઈ લોક કરી દે એક પ્રશ્નનો આવો છે, ખબર પડે છે કે આ ભાઈના પ્રશ્ન છે એ ખોટા પ્રશ્નો છે.
સાહેબ, થઈ જશે.
ઉશ્કેરણી ધંધો કરતા નહીં. મજાક શું તમે તમારી મજાક કરો છો? વાતાવરણ બગાડવા એને આવો છો અને આવાને ઉશ્કેરો છો. ભાઈ આ મારા જોઈન્ટમાં બેઠામાં જોઈ ગયા, પ્રશ્નો સોલ્વ થઈ જવા જોઈએ. ખોટા ખોટા પ્રશ્નો રજૂ કરો, નાટક કરો છો ખોટા. મજાક શું? સરકારના પરિપત્ર એમ કહો કે આ નહીં આની પેલો, તમે શું પીસીસીએફ છો? સરકાર છો? અરે વાત કરો છો ખોટી, ઉશ્કેરણીઓ કરો છો લોકોની.
બાબરીયા ખાતે યોજાયેલી ગ્રામજનો સાથે બાબરીયા રેન્જ ફોરેસ્ટ વિભાગની ઓફિસે ગ્રામસભામાં ગામ લોકોએ ગામનો નકશો કાઢી બધું બતાવતા કે અહીંયા આ સર્વે નંબર આવે, અહીંયા દબાણ છે, અહીંયા રસ્તો પડે છે, અહીંયા નદી છે, તો Gir Somnath જિલ્લાના collector માથું ખંજવાળતા રહી ગયા. બાબરીયા રેન્જ ફોરેસ્ટ વિભાગના આરએફઓએ કહ્યું કે ફરેડાના ભાઈઓએ કહ્યું કે ફોરેસ્ટના વિભાગના કોઈ કર્મચારીએ જો પૈસા લીધા હોય તો collector સાહેબને ઈમાનદારીથી કહી દો. સમગ્ર મામલો કેમેરામાં કેદ થતાં Gir Somnath જિલ્લાના collector ગુસ્સે થઈ ગયા. આ વાયરલ વિડીયોની પુષ્ટિ DIU MIRROR NEWS કરતું નથી.
ફરેડા ગામના અગ્રણીઓ છે, મારી બોર્ડરના, માફ કરજો, બીજા પણ ખેડૂતો ને આપેલા હશે. હવે આ ભાઈએ રજૂઆત કરી અને ધ્યાન ઉપરથી કહું કે તમારું ખરેખર છૂટું જ હતું, સાંભળજો, ઓપન છે, હું કોઈ વસ્તુથી તમને ગ્રેઝિંગ કરવા જે તે વખતે માલઢોરના હિતને ધ્યાનમાં રાખીને થોડોક પાર્ટ છે એ તમને ગ્રેઝિંગ માટે છૂટછાટ આપતા હતા સરકારના પરિપત્ર.
ચરાવવા માટે જો સાહેબ એ ગેરેજિંગમાં.
તમને ચરિયાણ માટે થોડોક પાર્ટ છૂટછાટ આપતા હતા. તમારા ભાઈએ રજૂઆત કરી કે ફોરેસ્ટ વાળા પૈસા લે છે, સરકારની તપાસ ચાલુ છે આના પર કે અમુક ભાગને શું કામ છૂટો કર્યો, બંધ કરો. કરી અરજી, પૈસા લે. એક પણ માણસ એવું કે ભાઈ ફોરેસ્ટના કોઈની પાસેથી સરિયાણનો પૈસો લીધો, કોઈ આપ્યો? ઈમાનદારીથી હોય તો કહી દેજો સાહેબની સામે, કોઈએ લીધો હોય તો કહી દેજો.
નથી અત્યારે કોઈ આપતા
તો તમે અરજી કરી પછી બંધ થયું ને કે સરિયાણ, તો શું કામ અરજી કરી?
પણ
અમારી તપાસ ચાલુ છે, પૈસા લીધા વિના શું કામ તમે હેરાન કરો ભાઈ કે પૈસા લે? અમે પરિપત્રો આપી નથી તો તમે શું કામ કહો?
ઓકે ઓકે, ચાલો એ
થઈ ગયું ક્લિયર?
ત્યાં છૂટ નથી.
નથી બાબરિયામાં છૂટ નથી.
ચાલો બેસો.
ઓકે નહીં, તમે કચકચો રાખો, મારી પાસે રોજ આવશે બાબરિયામાં.
હા, એટલે એ સોલ્યુશન થઈ જાય એટલે માથાકૂટ જ
બાકી જો બીજા આપે જ છે. આ પરિપત્રો હા
બાબરિયામાં કોઈ પણ જંગલમાં ગ્રેસિંગની છૂટ નથી, કાયદેસરની કાર્યવાહી થાય.
એ કાયદેસર છે. જે એ કહે છે ને ના, એ કાયદેસર રીતે કહે છે, ગેરકાયદેસર ના જ પણ બરોબર. એટલે એ પડતો મૂકો પ્રશ્ન. વાં જાય વાં ચરવા જ દે છે ને, એવું કે અલગ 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 રેન્જમાં અલગ અલગ નિયમ હોય, નિયમ કોમન હોય, બરોબર?
હા, હાલો, તમારે જે જોતું હતું એ ચલો.
હાલો
આ તમને વીડીનું તમે માંગ્યું, હમણાં તમે માંગ્યું છે કે નહીં?
એ રાખો, આ આખું વાંચવા દો
આ જો એમાં લખ્યું નથી.
બરોબર? હાલો વાળા બરોબર બધા ભાઈ.
એટલી જગ્યા એને આપશું ને, એ પ્રપોઝલ ક્યાં પડી એ મારે, કારણ કે રેન્જ બદલાઈ જાય છે, એટલે હવે પૂછીને કરાવશું અને તમને જાણે કરશું. આ નંબર જે અહીંયા આવશે ને ત્યારે તમને જાણ કરશે. પૂરો તમારો પ્રશ્ન છે બરોબર છે, બાગાયતવાળા આપે છે આ ફેન્સિંગનો, એને જુઓ, એની વાત વ્યાજબી છે કે જેને જ્યાં નીડ છે પ્રાયોરિટી એને આપે. એને પૂછો કે અત્યાર સુધી કેટલી અરજી છે ને કેટલી મંજૂર થઈ, મંજૂરી પ્રોસેસ શું, બાગાયત બોલાવી. આ અમે જો તમારી વાજબી વાત છે. પછી જ્યાં જંગલની પ્રાણીનો આપવી છે અને એ અમે લોકલ લેવલે બાગાયતવાળાનું છે, બાગાયતવાળા બોલાવીને હું સોલ્વ કરું, બરોબર. અને એક આ બસ વાળો સૂચના આપશો બસ. એટલે આમાં હે ને જે કાંઈ રજૂઆતો થાય ને આ બધા માટે, આ બધી રજૂઆતો વ્યાજબી છે. આમાં કોઈ અંગત સ્વાર્થ નથી, નથી કોઈના અહમનો પ્રશ્ન, ગામ માટેના પ્રશ્નો છે. ધારો કે તમે આ પ્રશ્ન છે, અમને ખબર છે, અમે મહેનત કરીએ ભલે ટાંકા, તો પ્રશ્ન શું છે કે ભાઈ માપણી છે કે સંકલન તમે લગાવશો, બરોબર. તો પેલો પ્રશ્ન કે ફોરેસ્ટને એને રેવન્યુને એટલાને આરએનબી સ્ટેટને, તો જે કાંઈ ઇસ્યુ છે કે અમારે એમને દેવાનો છે, એટલે જાણશો શું છે તો એ અમે સોલ્વ કરાવશું. જિલ્લા કક્ષાએ તો હું તરત કીધું કે આ સોલ્વ તમારું, આ માપણી મારા હાથમાં, હું કહી દઉં સોલ્વ. ઉપર જાય તો અમારે કહ્યું સરકારમાં આવે ત્યારે થાય, એ અમારા હાથમાં આવે. એથી વિશેષ ફોરેસ્ટે જો ભોપાલ મોકલ્યો તો એ કોઈના હાથમાં નથી, એ સ્ટેટ ગવર્મેન્ટના હાથમાં નથી. એ એની રીતે જે નિયમો હોય એ પ્રમાણે આવે, એમાં મોડું થાય કારણ કે નીતિ વિષયક બાબતો છે. એટલે આમાં કંઈ રાતો રાત આપણો નીતિ કોઈ ન ફેંકે, બરોબર. પણ અંગત વાળા હોય કે મને જવા જ દ્યો, મારે પાતળિયા હું જ્યાં સુધી ત્યાં સુધી પાણી પીતો રહ્યો તો ન જવા, તો આપણે બાધા તોડવી પડે, ફોરેસ્ટ નિયમ ન તોડતા, બરોબર ભાઈ. એમાં આપણે મૂકી દેવાની મમાઈ. ત્યાં તો ઉપર તો આ ભાઈ બેઠા ને, ઉપર તો કોણ બેઠું? હે ભાઈ, ઉપર તો કોણ બેઠું? મને એમને એમ ખબર પડી ગઈ, મેં તમને પહેલી વાર જોયા. આ તો જેમ પાણી પાયું, બાકી એમને એમ પૂરું થઈ જાય આપણું. જે અમારા હાથમાં તો એવું સોલ્યુશન આપીએ, જે અમારા હાથમાં સોલ્યુશન આપીએ. જેમ કે આ બાપાનું કીધું કે લાવો તમે પહોંચ્યો તો કરી દેશું.
સ્થળ ખરા આવશે.
શેની એ તો માપવા આવશે, સ્થળ ખરાય નહીં, માપવા આવશે, આખું માપી દેશે.
અહીંયા અભયારણ્ય છે.
અને અભિયાન અંદર છે એ કોન્ફિડન્સ છે, એની અંદર નથી જ જવાનું, એની અંદર માલઢોર ચડાવવા નથી જવાનું. એની બહાર કોઈક દી મેદાનમાં રોકે ને તો મારી પાસે આવજો.
સાહેબ, બે વસ્તુ છે. એ અભયારણ્ય એ ન્યા નથી, અભયારણ્ય બીજે છે.
એ સમજી લીધું ભાઈ? હવે એ સમજે એ તમે આને ડીસીએફ નહીં, આને પીસીસીએફ બનાવી દીધું. તમારું કોઈ જ્ઞાન જ નથી.
સાહેબ, અમારી મજાક સમજી શકો તમે.
મજાકની વાત નથી ભાઈ, બરોબર? એ ખોટી વાત જ નહીં કરવાની.
હું કહું છું.
હવે તમને હું સાંભળું છું, સાંભળીશ નહીં, એક અક્ષર બોલતા નહીં, બરોબર?
બીજા જેવું મારવું છે ભાઈ, કાયમી તાળું મારી દઈશ તમારા પ્રશ્નો ઉપર હું હવે. ભાઈ, લોક કરી દે. એક પ્રશ્નનો આવો છે, ખબર પડે છે કે આ ભાઈના પ્રશ્ન છે એ ખોટા પ્રશ્નો છે.
સાહેબ, થઈ જશે.
ઉશ્કેરણી ધંધો કરતા નહીં. મજાક શું? તમે તમારી મજાક કરો છો, વાતાવરણ બગાડવા એને આવો છો અને આવાને ઉશ્કેરો છો. ભાઈ, આ મારા જોઈન્ટમાં બેઠામાં જોઈ ગયા, પ્રશ્નો સોલ્વ થઈ જવા જોઈએ. ખોટા ખોટા પ્રશ્નો રજૂ કરો, નાટક કરો છો ખોટા. મજાક શું? સરકારના પરિપત્ર એમ કહો કે આ નહીં, આની પેલો. તમે શું પીસીસીએફ છો? સરકાર છો? અરે, વાત કરો છો ખોટી, ઉશ્કેરણીઓ કરો છો લોકોની. લાવો બીજો પ્રશ્ન. બોલો, તમારો પ્રશ્ન બોલો.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલ અને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે ગુજરાતના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.